D N T V, a leading local news channel of Vadodara.
ગઈકાલે રાત્રે સમા મંગલ પાંડે રોડ ઉપર અચાનક આગ લાગવાને કારણે અગનજ્વાળા ફેલાતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ગઈકાલે રાત્રે વિશ્વામિત્રીના કોતરમાંથી અચાનક આગની અગનજ્વાળાઓએ દેખા દીધી હતી, જેથી વિશ્વામિત્રી કિનારે રહેતા સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જો કે આ આગ વિશ્વામિત્રીમાં આવેલા સૂકા ઝાડી ઝાંખરાને સાફ કરવા માટે સળગાવવામાં આવ્યું હોવાનું સામાજિક કાર્યકર કમલેશ પરમારે જણાવ્યું હતું અને ઉમેર્યું હતું કે વિશ્વામિત્રીમાં ઉગેલા ઝાડી ઝાંખરા દૂર કરવા માટે મ્યુનિસિપલ કમિશનરે જવાબદાર અધિકારીઓને કામગીરી સોંપીને કરવી જોઈએ, ત્યારે આ પ્રમાણે ઝાડી ઝાંખરા દૂર કરવાથી જળચર પ્રાણીઓના જીવોને પણ નુકસાન થવાની પૂરેપૂરી સંભાવના રહેલી હોવાનું ઉમેર્યું હતું. જો કે આ બનાવને પગલે ફાયર બ્રિગેડને બોલાવવામાં આવતા ફાયર બ્રિગેડ આવી પહોંચી હતી અને ભભૂકી ઉઠેલી આગને પાણીનો મારો ચલાવી ઓલવી દેવામાં આવી હતી.
વિશ્વામિત્રી કોતરમાં, મંગલ પાંડે બ્રિજની બાજુમાં વિશ્વામિત્રીની કોતરમાં આગ લાગેલી હતી. અમે આવીને સ્થળ તપાસ કરતા ચાર જગ્યાએ આગ લાગેલી હતી અને પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવેલ છે.
સર,
ઝાડી ઝાંખરામાં આગ લાગી છે, શેમાં લાગી છે?
ઝાડી ઝાકરામાં આગ લાગેલી છે.
કેવી રીતે આગ લાગી ગઈ? પ્રાથમિક કારણ જાણવા મળ્યું સાહેબ?
એનું એનું કારણ જાણવા નથી મળ્યું.
ઓકે, શું નામ છે આપણું?
વિશાલ શિંદે, દાંડિયા બજાર ફાયર સ્ટેશન, સમાજ.